જાન્યુઆરીમાં ગુરુ, શુક્ર, મંગળ અને શનિ મળીને ચાર રાશિઓની કુંડળીમાં લગ્ન માટે ત્રણ શુભ યોગ બનાવશે. ખરમાસ પૂરો થતાં જ લગ્નની પુષ્ટિ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જાન્યુઆરીમાં ગુરુ, શુક્ર, મંગળ અને શનિનો ભવ્ય યુતિ થશે. આનાથી ચાર રાશિઓની કુંડળીમાં લગ્ન માટે ત્રણ શુભ યોગ બનશે. આનાથી આ ચાર રાશિઓમાં લગ્નનું વરદાન મળશે. હવે જાન્યુઆરીમાં ચાર રાશિઓના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. વધુમાં ખરમાસ સમાપ્ત થતાં જ આ ચાર રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે. તો પ્રિય દર્શકો, આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે હવે તમારા દુઃખના દિવસો સમાપ્ત થશે. હા મિત્રો, જાન્યુઆરી 2026નો આ પહેલો મહિનો તમારા માટે સુવર્ણકાળ લાવશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે જાન્યુઆરી 2026માં ઘણા ગ્રહો તેમની સ્થિતિ બદલશે, જેનો સીધો ફાયદો ઘણી રાશિઓને થશે. હા, પ્રેમ જીવનથી લઈને નોકરી અને સ્વાસ્થ્ય સુધી બધું જ સમૃદ્ધ રહેશે. જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓ વધી શકે છે અને આ સાથે જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવી શકે છે. ખરમાસ 16 ડિસેમ્બરથી શરૂ થઈ ગયો છે. આ સાથે લગ્નની મોસમ પણ બંધ થઈ જશે. 14 જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, પછી ખરમાસ પણ સમાપ્ત થશે. મિત્રો, jyotishshastra મુજબ શુક્રના અસ્ત સાથે લગ્નની તારીખો સમાપ્ત થઈ ગઈ છે, જેના કારણે ખરમાસ શરૂ થાય તે પહેલાં જ શહેનાઈનો અવાજ બંધ થઈ ગયો છે. જાન્યુઆરીમાં ચાર રાશિના ઘરોમાં શહેનાઈનો અવાજ સંભળાઈ શકે છે. હા મિત્રો, કારણ કે જાન્યુઆરીમાં ગુરુ, શુક્ર અને શનિ અને મંગળ ગ્રહ ભેગો થવાનો છે, જે ચાર રાશિઓની કુંડળીમાં લગ્ન સ્થળને મજબૂત બનાવશે. એ પણ નોંધનીય છે કે ખરમાસનો અંત આવી રહ્યો છે. આ રાશિના જાતકો માટે લગ્નની સંભાવનાઓ પણ પુષ્ટિ થશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે ખરમાસ 14 જાન્યુઆરી 2026ના રોજ રાત્રે 9:39 વાગ્યા સુધી ચાલશે. બીજા દિવસે 15 જાન્યુઆરી મકર સંક્રાંતિનો શુભ સમય હશે. આ પછી લગ્નની મોસમ ફરી શરૂ થશે અને ખરમાસ સમાપ્ત થતાં જ ચાર રાશિઓ દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ મેળવવાનું શરૂ કરશે, જેનાથી તેમના જીવનમાં સમૃદ્ધિનો સમય શરૂ થશે. તો મિત્રો, ચાલો જાણીએ કે જાન્યુઆરીમાં ખરમાસ સમાપ્ત થતાં જ કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ તેમના લગ્ન પૂર્ણ કરી શકે છે.
તો મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમને તે ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને શક્ય તેટલા વધુ લોકો સાથે શેર કરો, જેથી તમે સમયાંતરે જ્યોતિષ સંબંધિત માહિતી મેળવતા રહી શકો. તો મિત્રો, ચાલો તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. મકર રાશિના લોકો, હું તમને કહી દઉં કે છેલ્લા ઘણા વર્ષોથી તમારું જીવન સરળ રહ્યું નથી. એવું લાગે છે કે મુશ્કેલીઓએ તમારો પીછો છોડ્યો નથી. ક્યારેક લગ્નજીવનમાં અવરોધો આવ્યા છે, ક્યારેક સંબંધો તૂટવાની અણી પર પહોંચી ગયા છે અને ક્યારેક જ્યારે બધું બરાબર ચાલી રહ્યું હતું ત્યારે અચાનક કોઈ અવરોધ ઊભો થયો છે. મિત્રો, તમે જોયું હશે કે ક્યારેક સંબંધ અંતિમ સ્વરૂપ લે છે અને પછી તૂટી જાય છે. ક્યારેક વાત ક્યારેય ઘરે પહોંચતી નથી. ક્યારેક સમાજ કે પરિવારે પ્રતિબંધો લાદી દીધા છે અને ક્યારેક ગ્રહો પોતે જ તમારી વિરુદ્ધ થઈ ગયા છે. મિત્રો, ઘણા મકર રાશિના લોકોને એવું લાગ્યું હશે કે કોઈ અદૃશ્ય શક્તિ તેમને આગળ વધતા અટકાવી રહી છે, જાણે નસીબ વારંવાર પાછળ હટી રહ્યું હોય. પ્રેમ સંબંધોમાં રહેલા લોકો માટે આ સમયગાળો વધુ મુશ્કેલ રહ્યો છે. ક્યારેક ગેરસમજ, ક્યારેક અંતર, ક્યારેક અચાનક બ્રેકઅપ અને ક્યારેક એવી લાગણી કે બીજી વ્યક્તિ તમને સમજી શકતી નથી. પરંતુ મિત્રો, તે સમયગાળો સમાપ્ત થવાનો છે. હા મિત્રો, સમય બદલાવાનો છે. ગ્રહોની ચાલ તમારા પક્ષમાં આવવાની છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મકર રાશિના જાતકો માટે જાન્યુઆરી 2026 તમારા જીવનનો સૌથી નિર્ણાયક અને સુવર્ણ મહિનો બની શકે છે, કારણ કે આ મહિનો વર્ષમાં એકવાર થતી ભવ્ય ગ્રહોની યુતિનો સાક્ષી બનશે. મિત્રો, સૂર્ય તમારી રાશિમાં પ્રવેશ કરશે. તમારી રાશિમાં સ્થિત શનિ તમને સ્થિરતા લાવશે. ગુરુ તમારી કુંડળીના ભાગ્ય અને લગ્ન ગૃહોને સક્રિય કરશે અને શુક્ર પ્રેમ, આકર્ષણ અને વૈવાહિક આનંદનું વરદાન આપશે. આ ચાર ગ્રહોનું એકસાથે સક્રિય થવું તમારી કુંડળીમાં ત્રણ શુભ લગ્ન યોગ બનાવી રહ્યું છે: લગ્ન યોગ, ભાગ્ય પરિવર્તન યોગ અને કાયમી સંબંધ યોગ. મકર રાશિના લોકો માટે આ કોઈ સામાન્ય યોગ નથી. તે એક એવો યોગ છે જે અટકેલા સંબંધોને મજબૂત બનાવે છે, તૂટેલા સંબંધોને જોડે છે અને અચાનક વિલંબિત લગ્નોને વેગ આપે છે. ખરમાસ 14 જાન્યુઆરી 2026 સુધી ચાલુ રહેશે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ખરમાસ સમાપ્ત થાય છે કે તરત જ તમારા જીવનમાં અટકેલા લગ્નોની શ્રેણી શરૂ થશે.
હા મિત્રો, 15 જાન્યુઆરી પછી સંબંધની પુષ્ટિ થવાની ચર્ચા, પરિવારો વચ્ચે ચર્ચા, સગાઈ કે લગ્નની તારીખો, શહેનાઈનો અવાજ અને ખુશીનો પડઘો, આ બધા યોગોનું નિર્માણ કરે છે. પરિણામો સ્પષ્ટપણે જોઈ શકાય છે. મિત્રો, મકર રાશિના લોકો જે લાંબા સમયથી અપરિણિત છે, વૃદ્ધત્વની ચિંતા કરે છે અથવા વારંવાર અસ્વીકારનો સામનો કરે છે, તેઓ ભગવાનના આશીર્વાદથી ભરેલા છે. મિત્રો, જો તમે કોઈ સંબંધમાં છો અને અત્યાર સુધી તમારા પરિવારને મંજૂરી મળશે કે નહીં તે અંગે ચિંતિત હતા, તો જાન્યુઆરી 2026માં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં હશે. પરિસ્થિતિ વિરોધથી સંમતિ તરફ બદલાશે. મકર રાશિના લોકો માટે આ લગ્ન તમારી સામાજિક સ્થિતિ વધારશે, તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે, માનસિક શાંતિ પ્રદાન કરશે અને તમારા ઘરમાં સ્થિરતા અને ખુશી લાવશે. તમે જે એકલતા અનુભવી છે અને જે ખાલીપણું તમે સહન કર્યું છે તે ધીમે ધીમે ભરાઈ જશે. મકર રાશિના લોકો માટે ઝડપી લગ્ન માટેના ઉપાયો. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ જોડાણ સંપૂર્ણપણે ફળ આપે, તો ચોક્કસપણે આ ઉપાયો અજમાવો. શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. કાળા તલ અથવા કાળા અડદની દાળનું દાન કરો. 21 દિવસ સુધી દરરોજ 108 વખત શનિએશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. તમારા ઘરમાંથી કોઈપણ તૂટેલી અથવા કાઢી નાખવામાં આવેલી વસ્તુઓ દૂર કરો. હંમેશા તમારા માતાપિતાનો આદર કરો. નંબર 2, કન્યા. કન્યા રાશિ, હું તમને કહી દઉં કે વર્ષોથી તમે સંબંધોમાં ઘણું સહન કર્યું છે. એવું નથી કે તમે પ્રયાસ કર્યો નથી, પરંતુ તમે દરેક સંબંધને પોષવા માટે પૂરા દિલથી પ્રયત્ન કર્યો છે. પરંતુ બદલામાં તમને ઘણીવાર અપૂર્ણતા મળી છે. ક્યારેક પીડા અને ક્યારેક ફક્ત રાહ જોવી. ક્યારેક લગ્નની વાતો અચાનક અવરોધ બની જાય છે. ક્યારેક સંબંધ નક્કી થાય તે પહેલાં જ તૂટી જાય છે અને ક્યારેક બધું સંપૂર્ણ હોવા છતાં તમને ક્યારેય સ્પષ્ટ જવાબ મળ્યો નથી. તમને ક્યારેય સમજાયું નહીં. મિત્રો, તમને પણ લાગ્યું હશે કે ક્યારેક કૌટુંબિક બાબતો રસ્તામાં અડચણરૂપ બની જાય છે. ક્યારેક સમાજનો ડર તમને પાછળ રાખે છે અને ક્યારેક તમારા જીવનમાં એવો સમય આવે છે જ્યારે તમે ક્યારેય લગ્ન કરશો કે નહીં તે વિચારવાનું બંધ કરી દો છો. ઘણા કન્યા રાશિના લોકોએ તો એવું પણ વિચાર્યું હશે કે કદાચ લગ્ન તેમના ભાગ્યમાં લખાયેલા નથી.
કારણ કે એક જ વાર્તા વારંવાર પુનરાવર્તન થતી રહી. આશા, રાહ અને પછી નિરાશા. પ્રેમ સંબંધોમાં રહેલા લોકો માટે આ સમય વધુ મુશ્કેલ હતો. ક્યારેક વિશ્વાસનો અભાવ હતો, ક્યારેક ગેરસમજ, ક્યારેક અચાનક અંતર આવી ગયું અને ક્યારેક એવું લાગ્યું કે તમે ગમે તેટલી સમજાવવાનો પ્રયાસ કર્યો હોય, પણ તમને કંઈ મળતું નથી. જેટલું તમે આ કરો છો, તેટલી જ બીજી વ્યક્તિ દૂર જાય છે. પણ મિત્રો, આ બધું ભૂતકાળ બનવાનું છે. હા મિત્રો, સમય બદલાવાનો છે. હવે ગ્રહોની ચાલ જે અત્યાર સુધી તમને અવરોધી રહી હતી તે હવે પહેલા જેવી રહેશે નહીં. તો કન્યા રાશિ, જાન્યુઆરી 2026 તમારા જીવનમાં સંબંધો માટે એક નવી સવાર લાવશે. ભગવાનની કૃપા અને ભગવાન ગણેશના આશીર્વાદથી આ મહિને તમારી કુંડળીમાં એક ખાસ ગ્રહોની જોડી બની રહી છે. મિત્રો, ગુરુ તમારી કુંડળીના પાંચમા અને સાતમા ભાવને સક્રિય કરશે, જે પ્રેમ અને લગ્ન બંને માટે માર્ગ ખોલશે. દરમિયાન શુક્ર તમારા જીવનમાં એક નવું જીવન લાવશે. આકર્ષણ, આત્મીયતા અને ભાવનાત્મક જોડાણ વધશે. મંગળ તમારી કુંડળીમાંથી મૂંઝવણ અને ભય દૂર કરશે અને શનિ તમને સ્થિર નિર્ણયો લેવા માટે શક્તિ આપશે. કન્યા રાશિના જાતકો માટે આ કોઈ સામાન્ય સમય નથી. વર્ષોથી અધૂરા રહેલા સંબંધોને એક કરવાનો આ સમય છે. જે વ્યક્તિ તમારા જીવનમાં આવી અને છોડી ગઈ, અથવા જે વસ્તુ ક્યારેય પૂર્ણ થઈ ન હતી, તે હવે સ્પષ્ટ નિષ્કર્ષ પર પહોંચશે. કાં તો સંબંધ સંપૂર્ણપણે પુષ્ટિ પામશે, અથવા એક નવો અને યોગ્ય વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરશે જે તમને બિનશરતી સ્વીકારશે. ઉપરાંત મિત્રો, ખરમાસ 14 જાન્યુઆરી 2026 સુધી ચાલુ રહેશે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશતાની સાથે જ તમારી રાશિમાં પ્રવેશ અને ખરમાસ સમાપ્ત થતાં જ તમારા જીવનમાં લગ્ન સંબંધિત બાબતો ઝડપથી આગળ વધશે. કન્યા રાશિ હેઠળ જન્મેલા લોકો જે લાંબા સમયથી યોગ્ય જીવનસાથીની શોધમાં છે, વારંવાર અસ્વીકારનો સામનો કરી રહ્યા છે અને ઉંમર અને સામાજિક ચિંતાઓથી પરેશાન છે, આ સમય ભગવાન તરફથી સૌથી મોટી ભેટ છે. જો તમે સંબંધમાં છો અને તે આગળ વધશે કે કેમ તેની ચિંતા કરી રહ્યા છો, તો જાન્યુઆરી 2026માં પરિસ્થિતિ તમારા પક્ષમાં હશે.
કૌટુંબિક વિચારસરણી બદલાશે, વિરોધને સમજણ દ્વારા બદલવામાં આવશે અને સંબંધ લગ્ન તરફ આગળ વધશે. ઝડપી લગ્ન માટે ઉપાયો. કન્યા રાશિ. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ શુભ સંયોજન સંપૂર્ણ રીતે ફળદાયી બને, તો આ ઉપાયો ચોક્કસ અજમાવો. બુધવારે ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરો. 21 દિવસ સુધી દરરોજ 108 વખત ગણપતિ નમઃ મંત્રનો જાપ કરો. લીલા કપડાં પહેરો અને લીલા રંગની વસ્તુઓનું દાન કરો. વિદ્યાર્થી કે જરૂરિયાતમંદ બાળકને પુસ્તક કે પેનનું દાન કરો. તમારા મનમાં રહેલા કોઈપણ નકારાત્મક વિચારોને છોડી દો. આ ઉપાયો બુધ અને ગુરુને પ્રસન્ન કરશે અને લગ્નમાં રહેલી છેલ્લી અવરોધ પણ દૂર થશે. નંબર ત્રીજું, વૃષભ. ચાલો તમને જણાવી દઈએ કે ભૂતકાળમાં વૃષભ રાશિવાળા ઘણા લોકો વર્ષોથી તમારા સંબંધોમાં સ્થિરતાનો અભાવ રહ્યો છે. ક્યારેક તમે કોઈના પર વિશ્વાસ કર્યો અને તે વિશ્વાસ તૂટી ગયો, અને ક્યારેક સંબંધ શરૂ થાય તે પહેલાં જ પરિસ્થિતિ બગડી ગઈ. ક્યારેક જ્યારે લગ્નની ચર્ચા થઈ ત્યારે નાણાકીય બાબતોનો મુદ્દો આવ્યો. ક્યારેક કૌટુંબિક સંમતિ નિષ્ફળ ગઈ અને ક્યારેક બધું નક્કી થયા પછી પણ છેલ્લી ઘડીએ વસ્તુઓ બગડી ગઈ. મિત્રો, ઘણા વૃષભ રાશિના લોકોને લાગ્યું છે કે તેઓ પૂરા દિલથી સંબંધ જાળવી રાખવા માંગતા હતા, પરંતુ સામેની વ્યક્તિએ એટલી ગંભીરતા બતાવી નહીં. ક્યારેક તમને રાહ જોવામાં આવી, ક્યારેક તેઓએ વિકલ્પો આપ્યા અને ક્યારેક તેઓ અચાનક પોતાને દૂર કરી દીધા. પ્રેમ સંબંધો ધરાવતા લોકો માટે પણ આ સમય સરળ રહ્યો નથી. શંકા, અહંકાર, કૌટુંબિક દબાણ અને ભવિષ્ય વિશેના ડરે તમારા સંબંધોને નબળા પાડ્યા છે. પરંતુ મિત્રો, આ બધું સમાપ્ત થવાનું છે. હા મિત્રો, સમય બદલાવાનો છે. અત્યાર સુધી તમારા માર્ગમાં જે ગ્રહોની ચાલ હતી તે હવે પહેલા જેવી રહેશે નહીં. જાન્યુઆરી 2026 તમારા જીવનમાં લગ્ન અને સંબંધો માટે સુવર્ણ વળાંક લાવશે. વૃષભ, ભગવાનની કૃપા અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ મહિને ગુરુ, શુક્ર, મંગળ અને શનિ તમારી કુંડળીમાં રહેશે. ખાસ સંયોજનો બની રહ્યા છે. મિત્રો, ગુરુ તમારી કુંડળીના સાતમા ભાવને મજબૂત બનાવશે. તમારી રાશિનો સ્વામી શુક્ર લગ્ન યોગ પૂર્ણ કરશે. મંગળ તમને નિર્ણયો લેવાની હિંમત આપશે અને શનિ તમારા સંબંધોને સ્થિરતા પ્રદાન કરશે. આ ગ્રહોના પ્રભાવથી તમારી કુંડળીમાં લગ્ન સફળતા યોગ, નાણાકીય સ્થિરતા યોગ અને સ્થાયી સંબંધ યોગ બની રહ્યા છે.
વૃષભ રાશિ માટે આ કોઈ સામાન્ય સમય નથી. આ એવો સમય છે જ્યારે વર્ષોથી અટવાયેલ સંબંધ, વારંવાર મુલતવી રાખવામાં આવતો સંબંધ, હવે સ્પષ્ટપણે આગળ વધશે. મિત્રો, ખરમાસ 14 જાન્યુઆરી 2026 સુધી ચાલુ રહેશે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે અને ખરમાસ સમાપ્ત થશે કે તરત જ તમારા જીવનમાં લગ્ન વિશે ચર્ચાઓ શરૂ થશે. 15 જાન્યુઆરી પછી સંબંધની પુષ્ટિ થવાની, પરિવારોની મુલાકાત થવાની, સગાઈ થવાની અથવા લગ્નની તારીખો નક્કી થવાની અને ઘરમાં ખુશીનો પડઘો પડવાની ચર્ચા થશે. વૃષભ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે જે લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા છે, વારંવાર નિષ્ફળ પ્રસ્તાવોનો સામનો કર્યો છે અથવા ભવિષ્યથી નિરાશ થયા છે, આ સમય ભગવાન તરફથી એક ખાસ આશીર્વાદ છે. જો તમે કોઈ સંબંધમાં છો અને સંબંધ આગળ વધશે કે નહીં તે અંગે ચિંતિત છો, તો જાન્યુઆરી 2026માં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે. પરિવારની મંજૂરી મળશે અને સંબંધ લગ્ન તરફ દોરી જશે. લગ્ન પછી તમારું જીવન આર્થિક રીતે મજબૂત બનશે. તમને માનસિક શાંતિ અને તમારા જીવનમાં સ્થિર દિશા મળશે. વૃષભ રાશિ માટે ઝડપી લગ્ન માટેના ઉપાયો. મિત્રો, જો તમે આ શુભ પ્રસંગને સંપૂર્ણ રીતે ફળદાયી બનાવવા માંગતા હો, તો આ ઉપાય ચોક્કસપણે અજમાવો. શુક્રવારે દેવી લક્ષ્મીને સફેદ ફૂલો અર્પણ કરો. શુક્રાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. સફેદ વસ્તુઓનું દાન કરો. ઘરમાં તૂટેલી કે ક્ષતિગ્રસ્ત વસ્તુઓ રાખવાનું ટાળો. નંબર 4, કર્ક. ચાલો તમને જણાવી દઈએ કે સંબંધોમાં તમે સૌથી વધુ ભાવનાત્મક પીડા સહન કરી છે. તમે તમારા હૃદય સાથે જોડાયેલા હતા, તમે વિશ્વાસ કર્યો હતો, પરંતુ ઘણીવાર બદલામાં કંઈ મળ્યું ન હતું. તમને ફક્ત દુઃખ જ મળ્યું. ક્યારેક કોઈ સંબંધ સારો ચાલી રહ્યો હતો અને અચાનક અંતર વધી ગયું. ક્યારેક લગ્નની ચર્ચા થઈ અને પરિવારના સભ્યો તેનો વિરોધ કરતા, અને ક્યારેક સામેની વ્યક્તિ તમારી લાગણીઓ સમજી શકતી ન હતી. મિત્રો, કર્ક રાશિના લોકોએ પણ સમજ્યું છે કે તમે સંબંધોમાં ઘણું આપો છો, પરંતુ બદલામાં તમને એટલું બધું મળતું નથી. આ જ કારણ છે કે તમે ઘણીવાર તૂટેલા, મૌન અને એકલા અનુભવતા હતા. તે જ પ્રેમ છે. સંબંધોમાં રહેલા લોકો માટે આ સમય વધુ મુશ્કેલ રહ્યો છે. ક્યારેક ભાવનાત્મક અંતર, ક્યારેક વિશ્વાસનો અભાવ, ક્યારેક કૌટુંબિક દબાણ, ક્યારેક ભવિષ્ય વિશે મૂંઝવણ. મિત્રો, પણ હવે આ બધું સમાપ્ત થવાનું છે.
હા, મિત્રો, હવે સમય બદલાવાનો છે. હવે ગ્રહોની ગતિ તમારા હૃદયને અનુસરશે. કર્ક રાશિવાળા લોકો માટે જાન્યુઆરી 2026 તમારા જીવનમાં લગ્ન અને સ્થિરતા લાવશે. ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી આ મહિને ગુરુ, શુક્ર, મંગળ અને શનિ તમારી કુંડળીમાં શુભ યોગ બનાવી રહ્યા છે. ગુરુ તમારા લગ્નને આશીર્વાદ આપશે. મિત્રો, શુક્ર સંબંધોમાં મીઠાશ લાવશે. મંગળ જૂના અવરોધોને દૂર કરશે અને શનિ સંબંધોને કાયમી બનાવશે. આ ગ્રહોના પ્રભાવને કારણે તમારી કુંડળીમાં લગ્નની નિશ્ચિતતા, ભાવનાત્મક સુરક્ષા અને પારિવારિક સુખનું નિર્માણ થઈ રહ્યું છે. ખરમાસ 14 જાન્યુઆરી 2026 સુધી ચાલુ રહેશે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે અને ખરમાસ સમાપ્ત થશે કે તરત જ તમારા જીવનમાં અટકેલા લગ્નોની પ્રક્રિયા શરૂ થશે. 15 જાન્યુઆરી પછી લગ્નના પ્રસ્તાવો, પરિવારોમાં ચર્ચાઓ, સગાઈ અથવા લગ્નની તારીખો અને ઘણું બધું શરૂ. ઘરમાં ખુશીનું વાતાવરણ રહે છે. દરેક માટે શક્યતાઓ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. કર્ક રાશિના લોકો માટે જે લાંબા સમયથી કુંવારા છે, ભાવનાત્મક રીતે થાકી ગયા છે અથવા લગ્નથી નિરાશ છે, આ સમય ભગવાન તરફથી આશીર્વાદ છે. જો તમે કોઈ સંબંધમાં છો અને અત્યાર સુધી ચિંતિત હતા કે તમારા પરિવારને મંજૂરી મળશે કે નહીં, તો જાન્યુઆરી 2026માં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં હશે, વિરોધ ઓછો થશે અને સર્વસંમતિ ઉભરી આવશે. મિત્રો, લગ્ન પછી તમને ભાવનાત્મક શાંતિ, કૌટુંબિક ટેકો અને સાચો સાથ મળશે. કર્ક રાશિના જાતકો માટે ઝડપી લગ્ન માટેના ઉપાયો. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ શુભ યોગ સંપૂર્ણ રીતે ફળ આપે, જો એમ હોય તો આ ઉપાય ચોક્કસ અજમાવો. સોમવારે શિવલિંગ પર દૂધ અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. ચાંદીનું દાન કરો. તમારી માતાનું સન્માન કરો. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આભાર મિત્રો.